નમસ્કાર મિત્રો, Gujarati Story સાંભળવા માટે આવ્યા છો. ચાલો સ્ટોરીની શરૂઆત કરીએ. ઉત્તર પ્રદેશના એક નાનકડા ગામમાં ગુડિયા નામની એક સુંદર છોકરી રહેતી હતી. ગુડિયાના માતા પિતા ખેડૂત હતા. તેઓ તેમની મહેનતથી પરિવારને ટેકો આપ્યો હતો. ગુડિયા ખૂબ જ હોશિયાર અને સ્વપ્નશીલ છોકરી હતી. તેનું સપનું હતું કે તે એક દિવસ તે ડૉક્ટર બનીને પોતાના ગામના લોકોને મદદ કરે. પરંતુ તેમની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ હતી, જેના કારણે તેમની કહાની ખૂબ જ મુશ્કેલ બની ગઈ હતી. ગુડિયાએ ગામની સરકારી શાળામાં અભ્યાસ કરવાનું શરૂ કર્યું. હવે હંમેશા સારા માર્ક્સ મેળવ્યા. તેના શિક્ષકોએ તેની મહેનત અને સમર્પણની ખૂબ જ પ્રશંસા કરી. એક દિવસ શાળામાં એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતાને એક શહેરની મોટી શાળામાં અભ્યાસ કરવાની તક મળી શકે છે. ગુડિયાએ પણ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને પોતાના મહેનતથી પ્રથમ સ્થાન મેળવ્યું હતું. આ તેના માટે એક મોટી જીત હતી, પરંતુ વિજય અધૂરો હતો, કારણ કે તેણે હજુ પણ નાણાકીય પડકારોનો સામનો કર્યો હતો. શહેરની મોટી સ્કૂલમાં ભણવું એ ગુડિયા માટે નવો અનુભવ હતો. ત્યાંના સાધનો અને સુવિધાઓ ગામડાની શાળા કરતાં ઘણી જુદી જ હતી. ગુડિયાએ પોતાને ત્યાં વાતાવરણમાં અનુકૂળ થવાનો પૂરો પ્રયાસ કર્યો હતો. તેણે રાત દિવસ મહેનત કરીને પોતાના સપના સાકાર કરવા માટે સખત તપાસ પ્રયાસ કર્યા હતા, પરંતુ તેની હમારી અધૂરી કહાનીમાં હજુ પૂરી થઈ નહોતી. ગુડિયાના પરિવારની આર્થિક સ્થિતિ દિવસે ને દિવસે કથળી થઈ રહી હતી. તેના પિતા બીમાર પડ્યા અને પરિવાર પર આર્થિક બોજ વધુ વર્યો. ગુડિયાએ અભ્યાસ છોડી દેવાનો વિચાર કર્યો. તેણે વિચાર્યું હતું કે તેના સપના કદાચ અધૂરા રહી જશે, પરંતુ તેના મિત્રો અને શિક્ષકોએ તેને પ્રોત્સાહિત કર્યો અને કહ્યું હતું કે તેણે તેના સપનાને અધૂરા ન છોડવા જોઈએ. ગુડિયાએ ફરીથી હિંમત ભેગી કરી અને અભ્યાસ ચાલુ રાખ્યો. તે સવારે વહેલા ઉઠીને ખેતરોમાં કામ કરતી અને પછી શાળાએ જતી. તે મોડી રાત સુધી જાગતી અને અભ્યાસ ચાલુ કરતી હતી. તેના સંઘર્ષ અને મહેનતે તેને આગળ વધવાની તક આપી હતી અને તાકાત પણ આપી હતી. તેણે પોતાના સપનાના માર્ગમાં કોઈ મુશ્કેલી આવવા દીધી નહોતી. તેમની કહાની હવે નવી દિશામાં આગળ વધી રહી હતી. એક દિવસ ગુડિયાને શિષ્યવૃત્તિ મળી, જે તેના અભ્યાસનો ખર્ચ ઉઠાવી શકે છે. આ તેના માટે મોટી રાહત હતી. તેણે તેના અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન આપ્યું અને તેની તમામ પરીક્ષાઓમાં સારા માર્ક્સ મેળવ્યા. તેમની મહેનત અને સમર્પણે તેને સફળતા અપાયું હતું. તેણીએ ડૉક્ટર બનવાનું સપનું સાકાર કર્યું. એક નામની પ્રથમ ડૉક્ટર બની હતી. તેની કહાની હવે પૂરી થઈ ગઈ હતી. ગુડિયાએ તેના ગામના લોકોની સેવા કરી અને મફતમાં સારવાર કરી. તેના કામે ગામના લોકોમાં દિલ જીતી લીધા અને તે બધા માટે પ્રેરણા સ્ત્રોત બની હતી. તેની વાર્તાએ શીખવ્યું છે કે સાચા સપના અને સખત મહેનતથી દરેક મુશ્કેલીને દૂર કરી શકાય છે. તેમની કહાની હવે એક પ્રેરણાત્મક વાર્તા બની ગઈ હતી, જેને દરેક વ્યક્તિ સાંભળવા અને શીખવા માંગતા હોય છે.
ગુડિયાની આ કહાની એ હવે પૂરી થઈ ગઈ હતી. તેમણે સાબિત કર્યું છે કે જો વ્યક્તિ સાચા દિલથી મહેનત અને પોતાના સપના માટે લડે તો તેને કોઈ મુશ્કેલી રોકી શકાતી નથી. તેમની વાર્તાએ દરેકને શીખવ્યું છે કે સખત સત્ય અને સખત મહેનતની શક્તિની દરેક સપના સાકાર થઈ શકે છે અને પૂર્ણ કરી શકાય છે. તેમની કહાની હવે એક આદર્શ વાર્તા બની ગઈ હતી, જેને દરેક સાંભળવા માંગતા હતા. ગુડિયાની વાર્તાએ આખા ગામમાં એક નવી જાગૃતિ ફેલાવી હતી. બાળકોએ તેમની પાસેથી પ્રેરણા લીધી અને તેમના સપનાને સાકાર કરવા સખત મહેનત કરવાનો પ્રયત્ન કર્યો હતો અને સંકલ્પ લીધો હતો. તેમની કહાની હવે એક પ્રેરણાત્મક વાર્તા બની ગઈ હતી. ગામના લોકોએ ક્યારેય તેના વખાણ કરતા થાકતા નહોતા. તેની મહેનતથી સમર્પણને કારણે તે દરેકના દિલમાં વસી ગઈ હતી. આ રીતે ગુડિયાએ તેની અધૂરી ઈચ્છાઓ પૂરી કરી હતી અને સાબિત કર્યું છે કે સાચા સપના અને મહેનતથી દરેક મુશ્કેલીને દૂર કરી શકાય છે. તેણીની આ કહાની એ હવે પૂર્ણ થઈ ગઈ હતી અને તે બધા માટે પ્રેરણાત્મક સ્ત્રોત બની ગઈ હતી. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.